જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ગુરુ કેવા હોવા જોઈએ, ગુરુ મંત્ર એટલે શું અને ગુરુ મંત્રનો જાપ કરવાથી થતા ફાયદા જાણીશું. અવિશ્વાસના અંધારામાં ભટકાતા જીવને પ્રકાશ આપનાર અને આધ્યાત્મિક માર્ગે દોરી જનાર એટલે ગુરુ. માનવ જીવનમાં જન્મથી મરણ સુધી ઘણી બાબતો શીખવી પડે છે. શાળાનું શિક્ષણ આપણને જગતના વ્યવહાર શીખવાડે છે, પણ જીવનના આંતરિક સંઘર્ષ, આત્મા અને પરમાત્મા વચ્ચેનો સંબંધ અને મોક્ષ તરફ દોરી જતું જ્ઞાન માત્ર ગુરુ પાસેથી જ મળતું હોય છે. આત્મા માટે ગુરુ સાચું માર્ગદર્શન આપે છે, જ્ઞાન આપે છે અને છેવટે પરમાત્મા સુધી પહોંચાડી આપે છે. ગુરુ કેવા હોવા જોઈએ? સાચા ગુરુને ઓળખવું એ અત્યંત અગત્યનું છે. ગુરુ માત્ર ભોજન, ચીજવસ્તુઓ કે પદવીઓની વાત ન કરે, પણ તમારી અંદર આવેલ અંધકારને દૂર કરે એવા હોવા જોઈએ. તો હવે આપણે સારા ગુરુના ગુણધર્મો કયા હોવા જોઈએ તે જાણીશું. ગુરુ પાસે શાસ્ત્રનું ઊંડું જ્ઞાન હોવું જોઈએ અને જીવનમાં તેનો અનુભવ પણ થયેલો હોવો જોઈએ. ગુરુ ક્યારે શિષ્ય પાસેથી કંઈ લઈ ન શકે, તે શિષ્ય માટે માત્ર દેવાનું જ કામ કરે. ગુરુ દરેક શિષ્યને પોતાના સંતાન સમાન માને છે અને તેની ઉન્નતિમાં પોતાનો ઉદ્દેશ્ય જુએ છે. ગુરુ ક્યારેય ગુસ્સામાં કે અહંકારમાં નહીં આવે, તે હંમેશા શાંત અને સ્થિર રહે છે. ગુરુ મનુષ્યને પરમાત્મા તરફ દોરી જાય એવા માર્ગદર્શક હોવા જોઈએ. જીવનમાં દુઃખ કે સંકટ આવે ત્યારે સાચો માર્ગ બતાવે. સાચો ગુરુ એ છે જે શિષ્યના અહંકારને ઓગાળી નાખે અને તેને પોતાના સ્વરૂપના અનુભવ સુધી દોરી જાય. ગુરુ મંત્ર એટલે શું? ગુરુ મંત્ર એ ગુરુ દ્વારા શિષ્યને આપેલ એક દિવ્ય ઉચ્ચાર છે, જે શરીર, મન અને આત્માને શુદ્ધ કરીને આત્મ સાક્ષાત્કાર તરફ દોરી જાય છે. ગુરુ મંત્ર એ શબ્દ રૂપે નાના હોય છે, પણ તેમની અંદર અકથ્ય શક્તિ હોય છે. ગુરુ જ્યારે મંત્ર આપે છે ત્યારે પોતાની સાધના શક્તિ અને આશીર્વાદ સાથે આપે છે. ગુરુ મંત્ર એ માત્ર ઉચ્ચાર ન હોય, તે આત્માના ઊંડાણમાં ડૂબીને પરમાત્મા સુધી પહોંચાડવાનો માર્ગ છે. સાચો ગુરુ વ્યક્તિગત મંત્ર આપે છે, જે શિષ્યના સ્વભાવ, ગુણ અને અનુભવને ધ્યાનમાં રાખીને હોય છે. ગુરુ મંત્ર કોને પ્રાપ્ત થાય? દરેક વ્યક્તિ ગુરુ મંત્ર માટે પાત્ર નથી. ગુરુ તો બધાને જરૂર પડે, પણ શિષ્ય બનવું અને ગુરુ મંત્ર મેળવવું એ એક યાત્રા છે. ગુરુ મંત્ર તેમને મળે છે જે ગુરુમાં સંપૂર્ણ શ્રદ્ધા ધરાવતા હોય, જેમને જીવનમાં આધ્યાત્મ માટે ઉણપ લાગે છે અને આત્મજ્ઞાન મેળવવાની તડપ હોય છે, જે પોતાનું જ્ઞાન ખોટું નથી માનતા હોય પણ વધારે ઊંડાણ માગે છે, જે શિષ્ય નિયમિતતાથી જાપ, ધ્યાન અને આધ્યાત્મિક શિસ્તમાં રહેવા તૈયાર હોય, જે ગુરુના દરેક ઉપદેશ અને માર્ગદર્શનને શ્રદ્ધાથી સ્વીકારે છે.
તો હવે આપણે ગુરુ મંત્ર જાપ કરવાના ફાયદા કયા છે તે જાણીશું. ગુરુ મંત્રના નિયમિત જાપથી મન શાંત થાય છે, ચિંતાઓ ઓછી થાય છે અને અંદરથી એક સ્થિરતા અનુભવે છે. જેમ જેમ જાપ ગહન બને છે તેમ તેમ આત્માનો અનુભવ શરૂ થાય છે. ભગવાન સાથેનો સંબંધ ઊંડો બને છે. ગુરુ મંત્રથી ક્રમશઃ પાપ નષ્ટ થાય છે અને વિકારોનું નિવારણ થાય છે. મંત્ર જાપ મનુષ્યના અંદરના જૂના સંસ્કારોને શુદ્ધ કરે છે, જેમ અવિવેક, ભય, દુઃખ, લાલચ વગેરે. મંત્ર દ્વારા મનુષ્યમાં ધૈર્ય, શાંત સ્વભાવ, કરુણા, દયાળુતા અને સમર્પણ ભાવ ઉદ્ભવે છે. મંત્ર જાપથી ગુરુની કૃપા સતત શિષ્ય પર રહે છે, જે જીવનના દરેક તબક્કે આશીર્વાદરૂપ બને છે. આમ જીવનમાં સાચા ગુરુ મળવા એ ખૂબ ભાગ્યની વાત છે અને જ્યારે ગુરુ મંત્ર મળે છે ત્યારે જીવન બદલાઈ જાય છે. એ એક નવી યાત્રાની શરૂઆત હોય છે. સાચો ગુરુ હંમેશા શિષ્યના હૃદયમાં વસે છે. ગુરુ મંત્ર એ શિષ્યના હૃદયને ગુરુના હૃદય સાથે જોડતી પવિત્ર દોરી છે. તેના જાપથી શાંતિ મળે છે, શક્તિ મળે છે અને અંતે આત્મા પરમાત્મામાં લીન થાય છે. આ છે ગુરુ મંત્રનું મહાત્મય. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.